આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ક્ષેત્ર સતત આગળ વધી રહ્યું છે અને આમાં દરરોજ નવા ફેરફાર થઈ રહ્યા છે. ત્યારે કેરળની એક સ્કૂલમાં ભારતની પ્રથમ AI teacher launch કરવામાં આવી છે. કેમ છો? હા છો Chaturchinki. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક ગ્રેટ ટૂલ બની શકે છે, જેનાથી શીખવાનું સરળ અને મનોરંજક પણ બની શકે છે. આ માટે જ કેરળના તિરુવનંતપુરમની કેટ સિટી સ્કૂલમાં પ્રથમ AI teacher launch કરવામાં આવી છે, જેનું નામ આઈરિસ છે. આઈરિસ ત્રણ ભાષા બોલી શકે છે અને વિદ્યાર્થીઓના મુશ્કેલ પ્રશ્નોને પણ સરળ કરી શકે છે. આઈરિસનો નોલેજ બેઝ જે ચેટ જીપીટી જેવા પ્રોગ્રામથી બનેલો છે અને આ AI teacher સમગ્ર દેશના એજ્યુકેશન સિસ્ટમ માટે મહત્વપૂર્ણ છે. સારું, ત્યારે ફરી મળીશું. આવજો.